ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ બાઇક ચોરીના ગુનામાં આરોપીને પકડી ગુનામાં ગયેલ વાહન રિકવર કરતી ભેસ્તાન પોલીસ. ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વાહન ચોરીના વર્ષ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના આપેલ હોય, જે અનુસાર પોલીસ ઇન્સ્પેક્ટર કેપી ગામેતી સાહેબ શ્રી તથા second police inspector જે એમ સોલંકી સાહેબ શ્રી નાઓના માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર બીજી યાદવ નાઓ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોની સાથે ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન સાથેના એએસઆઈ રીતેશભાઈ મોહનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ વિજયભાઈ નટવરભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અંકિતકુમાર રમેશભાઈ નાઓને તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકત મળેલ કે એક ચોર ઈસમ ચોરીનું હીરો હોન્ડા કંપનીનું સ્પ્લેન્ડર પ્લસ બાઇક લઈને ભેસ્તાન ચાર રસ્તા પાસે ઉભેલ છે. જે બાતમીના આધારે બાતમી હકીકતવાળી જગ્યા પરથી આરોપી વિષ્ણુદેવ રમશિલોચન સાકેત, ઉંમર વર્ષ વીસ, ધંધો મજૂરી, રહે ગણેશનગર, ભેસ્તાન, સુરત શહેર, મૂળ રહે ગામ અજગરહા, થાના વિશ્વવિદ્યાલય, જિલ્લો રીવા, મધ્યપ્રદેશ નાઓને પકડી તેઓની પાસે રહેલ હીરો હોન્ડા કંપનીનું કાળા કલરનું સ્પ્લેન્ડર પ્લસ બાઇક, જેનો registration number G J zero five L X zero nine seven eight વિશે યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેઓએ ભેસ્તાન ત્રણ રસ્તા પાસે આવેલ ગણેશનગર સોસાયટીમાંથી ગઈ તારીખ સાત આઠ બે હજાર પચીસના રોજ રાત્રિના આશરે ત્રણેક વાગ્યાના અરસામાં સદર બાઇક ચોરી કરેલ હોવાની કબૂલાત કરતા હોય, જે બાબતે અત્રેના પોલીસ સ્ટેશન ખાતે ખાતરી કરતા નીચે મુજબનો ગુનો દાખલ થયેલ હોય, જેથી સદર ગુનાના કામે આરોપીને પકડી પાડી સદરી આરોપી પાસેથી ચોરીમાં ગયેલ હીરો હોન્ડા કંપનીનું સ્પ્લેન્ડર પ્લસ બાઇક, જેનો registration number G J zero five L X zero nine seven eight છે, જે રિકવર કરી વાહન ચોરીનો ગુનો ડિટેક્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. તમે જોઈ રહ્યા છો Mayanagari News ચેનલ, દીપક ગુપ્તાની સાથે.